તો આ તરફ રાજકોટના બેડી યાર્ડમાં મગફળીની મબલક આવક અને બે દિવસમાં પિસ્તાલીસ હજાર પાંચસો મણ મગફળીની આવક નોંધાઈ. દિવાળી પહેલા ખેડૂતોએ ઉપાડેલી મગફળી હાલ યાર્ડમાં આવી રહી છે. પલળેલી મગફળી હજુ સુધી રાજકોટ યાર્ડમાં નથી આવી અને ખેડૂતોને મણ દીઠ નવસો થી બારસો રૂપિયા સુધી ભાવ મળી રહ્યા છે. ટેકાના ભાવે મગફળીના શ્રી ગણેશ થયા બાદ ખેડૂતોને પૂરતા ભાવ મળશે તેવી આશા.
રાજકોટ યાર્ડના ચેરમેન જયેશ મોગરા આપણી સાથે છે. જે મગફળી છે તેની એક વિવાદ સામે આવ્યો છે કે મગફળીમાં ભાવ ઓછા મળે છે. ખરેખર ગ્રાઉન્ડની પરિસ્થિતિ શું છે અત્યારે?
છેલ્લા બે ત્રણ દિવસમાં ત્યાં મગફળી રાજકોટ યાર્ડમાં પણ આવે છે અને બીજા અન્ય યાર્ડોમાં આવે છે. નવસોથી લઈને સાડા બારસો સુધીના ભાવ આવે છે. મારા યાર્ડમાં હજી પલળેલો માલ નથી આવ્યો, એટલે હું કહી ન શકું કે કઈ પ્રકારની એમનો ભાવ આવે છે, પણ રૂટીનમાં જેની ગુણવત્તા છે એ પ્રમાણમાં અત્યારે ભાવ મળે છે.
હાલ જે અત્યારે જે ખેડૂતોને ભાવ મળી રહ્યો છે તેમાં પણ તેઓ ટેકાના ભાવે નથી વેચતા, વહેલા વેચી રહ્યા છે. તમે પણ બે ત્રણ વખત અપીલ કરી છે કે તમે રાહ જુઓ, પણ ખેડૂતો રાહ નથી જોઈ રહ્યા, કારણ કે એને માથે દેવું છે તેવી વાત કરી રહ્યા.
ઘણીવાર એવું પણ બનતું હોય કે રજીસ્ટ્રેશન જેમને ન કરાવ્યું હોય એ લોકો પણ માલ વેચવા આવતા હોય અને ટેકામાં જેમને રજીસ્ટ્રેશન નવ લાખ જેટલા ખેડૂતોએ ગુજરાતમાં કર્યું હોય તો એમની ટેકાની ખરીદી થઈ જ જશે. સરકાર દ્વારા પૂરા પ્રયત્ન કરે છે કે વધુમાં વધુ ટેકામાં મગફળીનો જથ્થો લઈ શકાય. વાત રહી કે મગફળી મોટા પ્રમાણમાં હોય જમીન અને બધી ટેકામાં ન જાય એમ હોય તો વધારાની મગફળી પણ રાજકોટ યાર્ડ બધા યાર્ડમાં વેચવા આવતા હોય છે. એટલે દેવાની ને આ વાત મારા મારા મત મુજબ મને વ્યાજબી નથી લાગતી.
પલળેલી મગફળી રાજકોટ યાર્ડમાં જો આવે તો લેવાની તૈયારી?
પણ રાજકોટ જિલ્લામાં સૌપ્રથમ તમને કહું કે વરસાદ બે ત્રણ ઇંચ જ પડ્યો છે, એટલે એટલું બધું નુકસાની મગફળીના ગુણવત્તામાં નથી થઈ. નુકસાની ગઈ છે, પાલો જે ઢોર માટેની નીણ હોય એ બધું બગડી ગયું છે, મગફળી પણ કાઢી, પણ જે બીજા જિલ્લામાં જે વધુ પ્રમાણમાં નુકસાની થઈ એટલા પ્રમાણમાં મગફળીની ગુણવત્તામાં ફેરફાર નહીં થાય, એટલે ભાવમાં કોઈ ઝાઝો ફેરફાર નહીં રહે એવી મને પૂરી અપેક્ષા છે.
હાલ અત્યારે રાજકોટ યાર્ડ દ્વારા જે તમામ તૈયારીઓ કરવામાં આવી છે, એટલે કે ટેકાના ભાવે મગફળી હજી શ્રી ગણેશ નથી થયા ત્યાં અત્યારે માવઠાનો માર ખેડૂતોને પડ્યો છે, ત્યારે યાર્ડ દ્વારા તમામ વ્યવસ્થા કરવામાં આવી છે કે ખેડૂતોનો માલ સ્વીકારવામાં આવે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, રાજકોટ.